મિત્રો, સપ્તાહના દરેક દિવસને કોઈને કોઈ દેવતા માટે સમર્પિત કરવામાં આવ્યો છે. મંગળવારનો દિવસ શ્રી હનુમાનજીને સમર્પિત છે. હનુમાનજી વિશે માન્યતા છે કે કયું કામ મુશ્કેલ છે જ્યાં તમારું આશ્રય ન મળે? અર્થાત જગતમાં એવું કોઈ કાર્ય નથી જે હનુમાનજીના આશીર્વાદ વિના પૂરું થઈ શકે. હનુમાનજી મહારાજ દરેક મુશ્કેલી અને સંકટને તરત જ દૂર કરી શકે છે, તેથી તેમને સંકટમોચન કહેવામાં આવે છે. મિત્રો, આજનો આ વિડિયો પણ ખૂબ જ ઉપયોગી વિષય પર છે. હનુમાનજીને શું ચડાવવું અને તેનાથી તેનું શું ફળ મળે છે? જેમ કે નોકરી મેળવવી હોય તો શું અર્પણ કરવું, વેપારમાં વૃદ્ધિ ઈચ્છો તો શું કરવું, ધન લાભ માટે શું કરવું, કોર્ટના કેસમાં સફળતા માટે શું ચડાવવું અને વેપાર સારી રીતે ન ચડતો હોય તો શું કરવું? આ તમામ વિશે આજના આ વિડિયો દ્વારા તમને જણાવીશું. અમારો મુખ્ય ઉદ્દેશ માત્ર એ છે કે અમારા દર્શકોને લાભ થાય. જો અમારા વિડિયોના કારણ એક પણ વ્યક્તિનું ભલું થાય તો એ જ અમારું સચ્ચું પુણ્ય છે. મિત્રો, આ વિડિયોમાં જણાવેલા ઉપાયોનો હેતુ એ છે કે તેના દ્વારા લોકોનું કલ્યાણ થાય. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતો નિરામય, એ જ અમારો મંત્ર છે. ચાલો મિત્રો, હવે જાણીએ કે મંગળવારના દિવસે શ્રી હનુમાનજીને શું અર્પણ કરવું અને તેનાથી શું ફળ મળે છે. વિડિયો શરૂ કરતા પહેલા સૌ દર્શકોને વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અને જય હનુમાન જરૂરથી લખજો. અને જો તમે હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તરત કરો અને બેલ આઇકન પણ દબાવો, જેથી તમને આવનાર દરેક મહત્વપૂર્ણ માહિતી સમયસર મળી શકે. ચાલો તો હવે વિડિયોને શરૂ કરીએ. સૌથી પહેલા અમે હનુમાનજીને અર્પણ કરવાના ખાદ્ય પદાર્થ વિશે જણાવશું અને તેનાથી શું લાભ થાય એ પણ કહીશું. ત્યારબાદ પૂજામાં જરૂરી વીસ મહત્વપૂર્ણ સામગ્રીની પણ ચર્ચા કરીશું. હું ખાતરી આપું છું કે જો તમે આ વિડિયોને આખો જોશો તો તમારું જીવન બદલાઈ જશે. ઘણા લોકો વિડિયોને કાપી કાપીને જુએ છે અથવા તો અધવચ્ચે છોડીને જતા રહે છે, પછી એવા લોકોને ઉપાયનું યોગ્ય ફળ મળતું નથી. અને અધૂરું જ્ઞાન હંમેશા વિનાશકારી સાબિત થાય છે અને કોઈ પણ જગ્યાએથી પ્રાપ્ત કરેલું જ્ઞાન તમને કોઈને કોઈ દિવસે જરૂરથી લાભ આપે છે. તેથી આ વિડિયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે હનુમાનજીને કઈ સામગ્રી અર્પણ કરવાથી શું ફળ મળે છે. મિત્રો, સૌ પ્રથમ છે બીડાના પાન. તમે જરૂર સાંભળ્યું હશે, બીડું ઉઠાવવું આ એક લોકપ્રિય કહેવત છે, જેનો અર્થ છે કોઈ મોટું કે જોખમ ભરેલું કાર્ય પોતાની જવાબદારી તરીકે લેવું.
જ્યારે જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવે કે કોઈ એવું કામ આવે જે શક્ય જણાતું નહીં હોય, ત્યારે તમને એ કામ હનુમાનજીને સોંપી શકો છો. મંગળવારના દિવસે કોઈ પણ હનુમાનજીના મંદિરે જઈને પૂજા કરવાથી પછી પાનનું બીડું, વીરપાન હનુમાનજીને અર્પણ કરો અને તમારી ઈચ્છા વ્યક્ત કરો. ત્યારબાદ ત્યાં જ ઊભા રહીને ઓછામાં ઓછા એકસો આઠ વખત શ્રી રામ જય રામ જય જય રામનું સ્મરણ કરો. આ રીતે રામનામના જાપથી હનુમાનજી આપના બોજાને ઉઠાવી લે છે અને મુશ્કેલીઓ દૂર કરે છે, તેમજ ઈચ્છિત ફળ પણ આપે છે. હવે બીજી સામગ્રી છે લવિંગ, ઇલાયચી અને સુપારી. હનુમાનજીને આ વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. જો કોઈ સાધક મંગળવાર કે શનિવારે આ વસ્તુને અર્પણ કરે તો તેને વિશેષ લાભ થાય છે. શનિવારે ચઢાવવાથી શનિ દોષ શમન થાય છે અને મંગળવારે અર્પણ કરવાથી મંગળ દોષ દૂર થાય છે. ખાસ કરીને જેમના લગ્નમાં વિલંબ થઈ રહી હોય એવા લોકો માટે આ ઉપાય ખૂબ લાભદાયક સાબિત થાય છે. મંગળવારના દિવસે જો તમે કાચા ઘીના દીવામાં લવિંગ નાખીને હનુમાનજીની આરતી કરો છો તો ટૂંક સમયમાં તમારી મુશ્કેલીઓ દૂર થાય છે અને આર્થિક લાભ પણ થાય છે. જો તમારું જીવન કર્જથી ઘેરાયેલું છે અથવા નાણાકીય તંગી છે તો આ ઉપાય જરૂરથી અજમાવો. ચાલો આગળના ઉપાય વિશે જાણીએ. આ ઉપાય નાળિયેરનો ઉપાય છે. ગરીબીમાંથી છુટકારો મેળવવા માટે એક નાળિયેર લો, તેમાં સિંદૂર લગાવીને લાલ તાંત્રિક દોરો, મોલી દોરો બાંધો અને તેને હનુમાનજીને સમર્પિત કરો. સાથે જે એવી પ્રાર્થના કરો કે હે પ્રભુ, મારી ગરીબી દૂર કરો. આ ઉપાય સતત ઓછામાં ઓછા અગિયાર મંગળવાર સુધી કરો. શરૂઆતમાં ફટાફટ પરિણામ ન મળે, પણ સમય સાથે આ ઉપાય તમારું જીવન બદલવાની શક્તિ રાખે છે. જ્યારે તમે આ નાળિયેરને લાલ કપડામાં રાઈના દાણા સાથે લપેટીને ઘરના પ્રવેશદ્વાર પર લટકાવો છો, ત્યારે ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા પ્રવેશી શકતી નથી. જાદુ ટોણા કે તાંત્રિક ક્રિયાઓથી રક્ષણ મળે છે અને નજર દોષ પણ દૂર થાય છે. આ ઉપાય ઘર માટે રક્ષણ કવચ સમાન છે. હવે વાત કરીએ ગોળ અને ચણાની. ઘણા ભક્તો હનુમાનજીને ગોળ અને ચણાનો પ્રસાદ અર્પણ કરે છે. તેનું કારણ એ છે કે એ મંગળદોષ દૂર કરવા માટે એક સરળ અને શ્રેષ્ઠ ઉપાય છે. જો તમારા પાસે વિશેષ ભોગ ચડાવવાની ક્ષમતા ન હોય તો માત્ર ગોળ અને ચણાથી પણ હનુમાનજી પ્રસન્ન થાય છે. દર મંગળવાર અને શનિવારે હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ અર્પણ કરવાથી જન્મથી ચાલતી ગરીબી દૂર થાય છે, કોર્ટ કચેરીના કેસોમાં વિજય મળે છે, નોકરીના પ્રયાસો સફળ થાય છે અને કર્જમાંથી છુટકારો મળે છે. કેટલાક લોકો ગોળની જગ્યાએ શિરોંજ પણ ચડાવે છે, પણ સાચો લાભ ગોળ અને ચણાથી વધારે મળે છે. મંગળવારે હનુમાનજીને ઇમરતી ચડાવવાથી તરત જે ફળ મળે છે અને મનમાં ઈચ્છેલી મનોકામનાઓ પૂરી થાય છે. લાડુ પણ હનુમાનજીને ખૂબ જ પસંદ છે, જેમાં કેસરિયા બુંદીના, બેસનના અને મલાઈ મિશ્રીના લાડુ ખાસ પસંદ છે. સાથે તુલસીના પાન પણ ચઢાવવાથી રાહુ, કેતુ અને શનિ જેવા ગ્રહોનો દુષ્પ્રભાવ ઓછો થાય છે અને જીવનમાં શાંતિ આવે છે.
કેસરવાળા ભાત અર્પણ કરવાથી મંગળ દોષ ઓછો થાય છે. જો તમે પાંચ મંગળવાર સુધી હનુમાનજીને કેસરવાળા ભાત ભોગરૂપે અર્પણ કરો તો જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. તેમજ મીઠી રોટી અથવા ગોળવાળી રોટી ચઢાવવાથી નોકરી ન મળવાની સમસ્યા દૂર થાય છે અને તાંત્રિક કે નકારાત્મક શક્તિઓમાંથી મુક્તિ મળે છે. આ ઉપાય અગિયાર મંગળવાર સુધી કરો, તમને લાભ ચોક્કસ મળશે. પંચમેવા જેવા કે કાજુ, બદામ, કિસમિસ અને ચુહારા અર્પણ કરવાથી આધ્યાત્મિક સફળતા મળે છે અને વૈવાહિક જીવન સુખમય બને છે. હવે ભોગ પછી પૂજન સામગ્રીની વાત કરીએ. જો તમે કર્ઝથી પરેશાન છો તો ઘઉંના લોટથી બનેલા દીવામાં ચમેલીનું તેલ ભરીને વડના પાન પર મૂકો અને પાંચ એવા દીવા બનાવીને હનુમાનજીના મંદિરમાં અર્પણ કરો. આ ઉપાય અગિયાર મંગળવાર સુધી કરો. શનિવારના દીવે પણ આવા દીવા પ્રગટાવવાથી શનિ દોષ દૂર થાય છે. જો તમે અગિયાર દીવાના વિશેષ ઉપાય કરો તો તમારા લાંબા સમયથી અધૂરા સપના પણ પૂર્ણ થઈ શકે છે. મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજી મહારાજને ઘી અને સિંદૂર અર્પણ કરવાથી શ્રીરામજીની વિશેષ કૃપા મળે છે. મંગળવારે હનુમાનજીને ચોલા ચઢાવવાથી, અર્થાત સિંદૂર ધરાવતા ચોલાથી એકાગ્રતા વધે છે, શુભતા મળે છે અને શનિદોષ દૂર થાય છે. દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. ચમેલીનું તેલ અર્પણ કરવાથી હનુમાનજી તરત પ્રસન્ન થાય છે. જો ચમેલીના ફૂલો પણ સાથે અર્પણ કરશો તો વધુ લાભ થાય છે. લાલ ધ્વજ, જેમાં શ્રીરામ લખેલું હોય અને તે તમારા પોતાના હાથે બનાવેલું હોવું જોઈએ, તેને અર્પણ કરવાથી યુદ્ધ જેવી પરિસ્થિતિમાં વિજય મળે છે અને કોર્ટ કેસોમાં સફળતા મળે છે. હનુમાનજીને તુલસીની માળા અર્પણ કરવાથી તાત્કાલિક સંકટ દૂર થાય છે. મંગળવારે તુલસી માળા ચઢાવવાથી ધનલાભ થાય છે અને શ્રીરામજીની કૃપા પણ મળે છે. હનુમાનજી શ્રીરામનું નામ ખૂબ જ પ્રિય માને છે. પીપળાના પાન પર ચમેલીના તેલ અને સિંદૂરથી શ્રીરામ લખીને અર્પણ કરો અથવા ચંદન કે કંકુથી અગિયાર પાન પર શ્રીરામ લખીને માળા બનાવો અને હનુમાનજીને ચઢાવો. આ ઉપાયથી ઈચ્છિત નોકરી મળે છે અને દુઃખો દૂર થાય છે. મિત્રો, વિડીયોમાં આગળના ઉપાયો જાણતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન અને જય બજરંગબલી અવશ્ય લખજો, જેથી હનુમાન દાદા તમારા અને તમારા આખા પરિવારના સંકટને દૂર કરે અને તેમની કૃપા તમારા પરિવાર ઉપર બની રહે. જનોઈને હનુમાનજી પોતાના ખભા પર ધારણ કરે છે. જો તમે જનોઈ અર્પણ કરો છો તો દુર્ભાગ્ય દૂર થાય છે અને શુભ પરિણામો મળે છે. હનુમાનજીને લાલ, ગુલાબી અને પીળા ફૂલ ખાસ પ્રિય છે. ગુલાબના અગિયારે ફૂલ અર્પણ કરવાથી અગિયારે પ્રકારના દુઃખ દૂર થાય છે.
પીળા ફૂલ અર્પણ કરવાથી સૂર્યગ્રહ મજબૂત બને છે અને ચર્મરોગથી મુક્તિ મળે છે. લાલ ચંદનમાં કેસર મિશ્રિત કરીને હનુમાનજીને અર્પણ કરો અને ઘરમાં હનુમાન ચાલીસાના પાઠ કરો. આમ કરવાથી ઘરના કપરા સમયે શાંતિ અને સમૃદ્ધિ મળે છે. લાલ લંગોટ અને ચમેલીના તેલથી પ્રગટાવેલો દીવો અર્પણ કરવાથી પરીક્ષામાં સફળતા મળે છે. ખાસ કરીને પોલીસ કે સરકારી નોકરી માટે તૈયારી કરતા લોકો માટે આ ઉપાય લાભદાયક છે. જો કોઈ વ્યક્તિ શનિદોષ, કોર્ટ કેસ, તણાવ, આર્થિક તંગી કે અકસ્માત જેવી અનેક સમસ્યાઓથી પીડિત હોય, તો ઓછામાં ઓછા ત્રણ મંગળવાર સુધી આ ઉપાયો જરૂરથી કરવો. ચમેલીના તેલમાં સિંદૂર ભેળાકીને શ્રી હનુમાનજીને અર્પણ કરો અને તેમને ચોલા ચઢાવો અથવા પંડિતજી પાસેથી ચઢાવડાવો. દર મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. મિત્રો, આ છે હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટેના સરળ અને અસરકારક ઉપાય. આ ઉપાયો કરવાથી ઝડપથી ફળ મળે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાન અને જય જય બજરંગબલી જરૂરથી લખજો.